મારું નામ મેરામણભાઈ લીલાભાઈ કડકિયા, બરાબર, ગામ માણેકવાડા.
હમ
અને હું અહીંથી બત્રીસ કિલો બત્રીસ કટા ભરીને આવ્યો, બરાબર. કાલે હું સેમ્પલ અહીં બતાવ્યો હતો, બરાબર. એને કીધું કે ભાઈ ભરી આવો, બરાબર છે. તો એને પાછા આજ રીતે કર્યું. અને હું અને ગોવિંદ કાકા હાદુર વીડા છે ને એ બે પોતે એમ આવ્યા હતા, બરાબર. હવે અટાણે મારે આ માલ ભરવો હતો કે એક ઉપરથી સાહેબ આવે, બરાબર છે. હવે એની રાહ હું આ સવારે નવ વાગ્યાની વાટ જોઉં છું, બરાબર. અટાણે એક કે બે થયા, બરાબર.
હમ તો શું તમારો માલ રિજેક્ટ કરેલો છે?
એ વાત છે. હા, અમારો માલ રિજેક્ટ કરેલ છે, બરાબર. એ કે આમાં ધૂળ છે અને ધૂળ છે હોટ, બરાબર. અને આ ધૂળમાં થાય છે બેન, બરાબર છે.
હા,
ઓણે વરસાદ થયો, હવે એને એમ કીધું કે આવું ભરી લ્યો, મારે ભરી લેવાનું, બીજું શું આપણે કરવાનું.
તો તમે સેમ્પલ લઈને નહોતા આવ્યા?
સેમ્પલ લઈને કાલે અડધું બાસ્કું, હા એમાં હતી, અડધું બાસ્કું લઈને આવ્યો હતો.
સેમ્પલમાં ત્યારે ધૂળ નહોતી? તો તમને કેમ માલ ભરવા કે ભરી આવો એમ કીધું?
એમ કે એમ કીધું. અને મારે મારે ભેગા જામીન છે.
તો તો અત્યારે કેમ ના પાડે છે?
હવે એ બેન કેમ ખબર પડે આપણને? એટલે એ માં આજ ન આવ્યા.
હમ
એ કે તમે પહેલાં જાવ, કે બરાબર તમારો માલ લઈ જાય તો હું પછી કાલે જાય, બરાબર છે.
હા હા
એટલે હવે આ મારે ભરવું હતું, બરાબર. તો એ કે હવે સાહેબ આવે છે, એટલે હું તો ઓયો જતો હતો, તો સાહેબ હજી આવ્યા નથી.
એટલે તમારો માલ રિજેક્ટ કરેલો છે એમ, આખું બધું ભરીને આવ્યા.
હા
પેલા તમને એમ કીધું હતું કે માલ લઈને.
હા, મને કાલે એમ કીધું હતું, બરાબર છે, કે તમે ભરી આવો.
હા
અને એ જો ત્યાં સાહેબે બેઠા, બરાબર છે.
હા
તો કે એને એવું કીધું કે એ સાહેબ કે એ ભૂલી જાઓ. એટલે હવે ભૂખ લાગી બેન, બરાબર છે. આવું ભાગવા જાવ તો એ કે હવે સાહેબ આવે છે, બરાબર. હું કહું તો કાંઈ વાંધો નહીં.
હા તો હવે તમારી શું માંગ શું છે?
હવે મારે હોય તો અહીં બેન સ્વીકારતા નથી, આપણે કાંઈ કહેવાય તો નો કાંઈ કહેવાય, બરાબર છે. અને મારી બે રિક્ષા ઘરની છે, મારે કાંઈ ભાડું પડતું નથી, બરાબર છે.
કેમ કાકરી વીણવા?
થોડીક વધારે હતી હતી ભાઈ, હવે ઘરે ભરીને જાવી નહીં એટલા માટે પાછી વીણી લઈએ તે અહીં લેવાઈ જાય. એટલે વધારે હતી ને એ ભાઈ કહે કે બે ટકાથી વધારે, તો એ કે તમારે ઘરે ભરીને આમ હું આમ રિજેક્ટ જેવી જ છે. તો એ ભાઈ કે તમે મજૂર લઈ આવો તો ત્યાં ઢગલો કરી દો, તો ભાઈ વીણીને પાછી સેમ્પલ કરીને થઈ જાય.
એટલે કાકરી વીણાવા માટે તમે મજૂર કીધા એમ?
હા, એટલે મતલબ કે વધારે હતી એટલે આમાં કાંકરી એના માટે.
લઈ જ લે, તમને પાકી ખબર છે.
એ તો આગળ પછી કરશે, પછી ખબર પડશે.
તો એ પછી રિજેક્ટ થાય તો?
પછી જોઈએ શું થાય.
ક્યાં ગામથી આવો? કેટલા દિવસ તુવેરદાળ પડી?
હજી તો કાલ પાંચ છ વાગે જ ખાલી કરી, પાંચ છ વાગે કાલ વારો આવ્યો હતો, મતલબ કે
હા, કાલ પાંચ વાગે વારો આવ્યો, ત્યાર પછી રિજેક્ટ કરી કે કાકરી વધુ છે એમ.
કાંકરી વધુ છે.
પછી તમે મજૂર કીધા અને કાકરી વીણાવો, ત્યાર પછી પાછું સેમ્પલ આપશો.
હા હા હા,
છતાંય તમને આશા છે કે
એમાં છે ને આ પાંચ દસ ગુણ થઈ ગઈ હતી, પછી બે ગુણમાં વધારે કાંકરી આવી ને તો એ ભાઈ કહે કે આ નહીં હાલે, મતલબ કે વધારે કાંકરી. બાકી એમ તો આઠ દસ ગુણું છે ને એ લોકોએ ભરીએ લીધી છે.
હમ હમ
સિત્તાવીસ ગુણ ટોટલ લેવાની હતી, હવે પંદર આમાંથી લેવાની છે હવે, એટલે થઈ જાય ટોટલ બધું.
હમ.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.